બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરના પાણીગેટ જૂની ઘડી ખાતે આવેલ દરગાહ ખાતે આરામ ફરમા યા હુસેન શહીદ મસ્તાન બાબા રહેમતુલ્લાહ અલૈના 432માં ઉર્સ શરીફ પ્રસંગે ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉર્સ પ્રસંગે દૂર દૂરથી લોકો આવી પોતાની મનોકામના પૂરી થાય તેવી દુઆ પ્રાર્થના કરતા નજરે પડ્યા હતા. કોમી એકતાના પ્રતીક એવા યા હુસેન શહીદ મસ્તાન બાબાના આસ્થાને દરેક ધર્મના લોકો વર્ષોથી આવે છે. દરગાહના ખાદિમ હાજી દસ્તગીર શેખ ઉર્ફે ભોલુ બાપુ ત્યાં ખિદમત આપે છે. આજ રોજ ઉર્સ પ્રસંગે કોંગ્રેસના ઋત્વિક જોશી, વસીમ શેખ અને એડવોકેટ જુનેદ સૈયદ, સંજીદાબેન સૈયદ અને જીતુભાઈ બારોટ, અશોકભાઈ ધાર્મિક સોની, મોઇન શેખ, અકબર શેખ, ઇમરાન સાજિદ સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
સવારે જ વાત થઈ ફોન પર, વાત તો બીજી થઈ.
उसके बाद।
આજે દરગાહ શરીફનો ઉર્સ મનાવવામાં આવી રહ્યું છે, શું કહેશો?
યા હુસેન શહીદ મસ્તાન બાવા ને ત્યાં આજે જે ઉર્સનું સેલિબ્રેશનની ઉજવણી રાખવામાં આવી છે, એમાં મને અહીં આમંત્રિત કર્યો છે બદલ હું સમગ્ર ટીમનો આભારી છું. કોમી એકતાનો સંદેશ આપતી આ દરગાહ અને અહીંના જે ભોલુ બાપુ અને તોસીફ સૈયદજી, આ બધાનું આમંત્રણ સ્વીકારીને આવ્યા છે. આપણે અલ્લાહ તાલાને પ્રાર્થના કરીએ કે આ વડોદરા શહેરમાં જે રીતે કોમી એકતા અને ભાઈચારાના સંદેશ સાથે આવી રીતે જ બધા તહેવારોની ઉજવણી પણ થાય. આવનાર દિવસોમાં દિવાળી પણ આવે છે, ત્યારે હિન્દુ, મુસ્લિમ ને બધા જ, શીખ, ઈસાઈ બધા ભેગા થઈને એક સર્વધર્મના સંદેશ સાથે આપણે તહેવારો ઉજવીએ અને આ દેશના એક જાગૃત નાગરિક બનીએ એવી પ્રાર્થના કરું છું.
અહીંના યુવાનો જે આટલા દિલથી મહેનત કરે છે અને આટલા બધું લોકોમાં ન્યાયનો લાભ લીધો છે, તો આ યુવાનો માટે શું મેસેજ છે?
ભારત દેશ એક એવો દેશ છે કે જ્યાં સૌથી વધારે યુવાનો આ ભારત દેશમાં છે અને યુવાનોને માટે બહુ જવાબદારી પણ હોય છે. દેશનું ભવિષ્ય યુવાન છે, ત્યારે એ બધા આવી જ રીતે સેવાકીય કાર્યો કરતા રહે એવી પણ એમને માટે હું શુભેચ્છા પાઠવું છું અને સમગ્ર ટીમને આ સારો એક આયોજન બદલ અભિનંદન આપું છું.
ભોલુ બાપુજી અહીંયા સેવા આપે છે, એમના વિશે શું કહેશો?
ભોલુ બાપુ, મેં તમને કીધું કે એક આપણા વડોદરા શહેરમાં જે કોમી એકતાનો સંદેશ આપતા અને જ્યાં એમની પાસે તમામ જે હિન્દુ, મુસ્લિમ, કોઈ પણ ધર્મના લોકો એમની પાસે આવે, એક ખૂબ જ સારું મિત્ર વર્તુળ એમનું. અને હંમેશા આજે એ પણ ભગવાન શ્રી ગણેશનો તહેવાર હોય કે બીજા તહેવાર હોય, હંમેશા એ પણ એમાં પણ આગળ પડતા રહે છે. ત્યારે આવા એમનું જે એક નામ છે સમાજમાં અને એમની જે એક ઇમેજ છે, જે પર્સનાલિટી, જેના લઈને અમે પણ એમના આભારી છે કે અમને આમંત્રણ કર્યા, ત્યારે આવા સેવા કાર્યો એ કરતા રહેશે એવી પ્રાર્થના કરું છું.
જી.
આજરોજ યાકુતપુરા જૂનીગઢી ખાતે યા હુસેન મસ્તાન બાવાના દરગાહ મઝાર શરીફ ઉપર વર્ષોથી નિયાઝની પ્રથા તેમજ ઉર્સનો પ્રોગ્રામ ચાલે છે અને આશરે 432મો ઉર્સનો પ્રોગ્રામ છે અહીંયા. અને આ દરગાહ ઉપર એવું નથી કે માત્ર મુસ્લિમ સમાજના જ લોકો આવતા હોય. મેં ધ્યાન આપ્યું હોય તો આ દરગાહ ઉપર out of 100 60% non Muslim public આવે છે. એટલે આ દરગાહથી અને આ મઝારથી માત્ર મુસ્લિમ સમાજ નહીં પરંતુ તમામ સમાજ અને તમામ ધર્મના લોકોને આસ્થા છે અને કોમી એકતાની આ દરગાહ એક ખૂબ મોટી મિસાલ છે. અને અમારી દુઆ છે કે આવનારા વર્ષોમાં પણ આપણા વડોદરા શહેર જે સંસ્કારી નગરી છે, એમાં આવી જ રીતે હિન્દુ મુસ્લિમનો ભાઈચારો બનેલો રહે અને આપણા દેશમાં અને આપણા રાજ્યમાં અને આપણા વડોદરા શહેરમાં અમન અને શાંતિ બનેલી રહે.
જી.
આજરોજ યાકુતપુરા જૂનીગઢી ખાતે યા હુસેન મસ્તાન બાવાના દરગાહ મઝાર શરીફ ઉપર વર્ષોથી નિયાઝની પ્રથા તેમજ ઉર્સનો પ્રોગ્રામ ચાલે છે અને આશરે 432મો ઉર્સનો પ્રોગ્રામ છે અહીંયા. અને આ દરગાહ ઉપર એવું નથી કે માત્ર મુસ્લિમ સમાજના જ લોકો આવતા હોય. મેં ધ્યાન આપ્યું હોય તો આ દરગાહ ઉપર out of 100 60% non Muslim public આવે છે. એટલે આ દરગાહથી અને આ મઝારથી માત્ર મુસ્લિમ સમાજ નહીં પરંતુ તમામ સમાજ અને તમામ ધર્મના લોકોને આસ્થા છે અને કોમી એકતાની આ દરગાહ એક ખૂબ મોટી મિસાલ છે. અને અમારી દુઆ છે કે આવનારા વર્ષોમાં પણ આપણા વડોદરા શહેર જે સંસ્કારી નગરી છે એમાં આવી જ રીતે હિન્દુ મુસ્લિમનો ભાઈચારો બનેલો રહે અને આપણા દેશમાં અને આપણા રાજ્યમાં અને આપણા વડોદરા શહેરમાં અમન અને શાંતિ બનેલી રહે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.